upleta રઘુવંશી સોસાયટીમાં ઉપલેટા વોર્ડ નંબર 3માં ભાજપ જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી અને કારોબારી સદસ્ય વિક્રમસિંહ સોલંકી દ્વારા સ્વખર્ચે જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો. રઘુવંશી સોસાયટીની આજુબાજુની સોસાયટીના સભ્ય તરીકે જયેશભાઈ અને વિક્રમસિંહ કામ કરે છે અને તેમના સોસાયટીના બધા સભ્યો સાથે મળીને આ કામ જેને કરાવી દીધું છે તેમને લાખ લાખ અભિનંદન છે અને આવા કામ વોર્ડના કરતા રહો એવી શુભેચ્છા.
આજ રોજ રઘુવંશી સોસાયટીની અંદર જયેશભાઈ ત્રિવેદી તથા વિક્રમસિંહ સોલંકી દ્વારા આજે જે ભયંકર રીતે ચાંદીપુરા રોગનું પ્રમાણ ઉપલેટાની અંદર જે ખૂબ ખૂબ વધી રહ્યું છે, એના અનુસંધાને આ સેવાભાવી બંને કાર્યકરોએ તથા મહાનુભાવોએ આજે ચુનારાવાડ તથા રઘુવંશી સોસાયટીની અંદર સંપૂર્ણપણે નિષ્ઠાપૂર્વક દવા છાંટવાનું પોતાના સ્વખર્ચે આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે દરેક સોસાયટીના તમામ જગ્યાએ દવા છાંટવાનું એક કાર્યક્રમ નક્કી કરવામાં આવેલ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.